રવજી વાડીયા, મારું રહેવાનું ગામ રાજપર, તાલુકો માંડવી. મારી પોતાની જમીન સાડા પાંચ એકર છે. એમાં હું બે હજાર પંદરથી આત્મા સાથે જોડાયેલો છું. ત્યારથી થોડા થોડા ખેતીવાડી ખાતા મારફત પ્રેરણા પ્રવાસમાં અને ઘણી જગ્યાએ આણંદ કૃષિ યુનિવર્સિટી, પછી મુન્દ્રા, અનેક અનેક ફાર્મની મુલાકાતોથી થોડીક પ્રાકૃતિક ખેતીનો મને રસ જાગ્યો અને હું અત્યારે પ્રાકૃતિક ખેતીમાં છેલ્લા છ વર્ષથી કેસર આંબાનું વાવેતર કર્યું છે. એમાં સો ટકા પ્રાકૃતિક ખેતી જ કરું છું. પ્રાકૃતિક ખેતીમાં હું અત્યારે જીવામૃત, ઘન જીવામૃત, દસપર્ણી અર્ક એમનો ઉપયોગ કરું છું. પછી ખાટી છાસામૃત છે, એ બધાના ઉપયોગથી મને ખેતીમાં ખૂબ જ ફાયદો થાય છે. જેના કારણે અત્યારે મારા કને મેન પાક છે આંબા, એનો તો આખો રૂઆબ જ અલગ છે. મારા ગામડામાં કોઈને પૂછો તો એને ખ્યાલ પડશે કે એના આંબા કેવા છે. બાકીના પાકમાં હું ઘઉં કરું છું, પછી ટમેટાં છે, ડુંગળી છે, લસણ છે, કોબી ફુલાવર પણ ઘર પૂરતું કરું છું, બટેટા કર્યા છે, સકરિયા, બીજા ગાજર, પિતાઈ ગાજર, એ બધા પ્રાકૃતિક રીતે જ કરું છું. ખેતીમાં પાંચ આયામમાં જીવામૃત, ઘન જીવામૃત, પછી દસપર્ણી અર્ક, છાસામૃત છે, ગૌકૃપા અમૃતમ, એ બધામાં ઉપયોગ કરું છું. એનાથી ખૂબ જ ફાયદો થાય છે. અને એ એ જે ઉપયોગથી જે પ્રાકૃતિક રીતે પાકે છે, અનાજ છે, શાકભાજી છે, લસણ છે, કોબી છે, તો એનામાં એનામાં અમને માર્કેટ પણ શોધવું નથી પડતું. અમારે એડવાન્સ જ પૂછા કરે છે કે લસણ કે ડુંગળી કે કોબી કે જે ઘઉં છે એ બધું અમારે જોઈશે, એના માટે માર્કેટ શોધવું નથી પડતું અને ભાવ પણ સારા મળે છે. ખેતીમાં અમે મિશ્ર ક્રોપ પદ્ધતિથી કરીએ છીએ, તો એના કારણે કાર્બન પણ જમીનમાં પુષ્કળ જળવાઈ રહે છે અને ભેજ પણ જળવાઈ રહે છે. ચોમાસામાં ગમે એટલો વરસાદ પડે તો પણ પાણી બધું નિતાર જ થઈ જાય છે, એટલે બહાર પાણી નીકળવાનો પણ પ્રશ્ન ઓછો આવે છે. એના કારણે પ્રાકૃતિક ખેતી તો સારી જ છે. ખેડૂતને પ્રાકૃતિક ખેતીમાં જેમ બને તેમ વધારે જોડાવવું જોઈએ. ભારત સરકાર શ્રીના National Mission on Natural ફાર્મિંગની અંતર્ગત તાલીમ મુન્દ્રા કેવીકેમાં આત્મા દ્વારા લીધેલી હતી અને પ્રેરણા પ્રવાસ પણ કરેલા હતા. એની એને એને યોજનાઓ હેઠળ ઘણી બધી સરકારી યોજનાનો પણ અમને લાભ મળે છે. એના કારણે અમને પ્રાકૃતિક ખેતીની પ્રેરણા થઈ, જેથી કરીને અત્યારે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. પ્રાકૃતિક ખેતીમાં આંબાના વાવેતરને છ વર્ષ થયા ત્યારથી અમે પ્રાકૃતિક કરી છે. આનામાં જીવામૃતનો ઉપયોગ સૌથી વધારે કર્યો છે ને ને આના થડમાં બધે આચ્છાદન એટલે એના જ કચરાનું મલ્ચિંગ, એમના કારણે ભેજ ટકી રહે છે, અળસિયા પોતાનું કામ વધારે કરે છે, એના કારણે આંબા બધા એક સરખા જ, એની વૃદ્ધિ એક સરખી, કલર એક સરખો ને ઉત્પાદન પણ સારું આપે છે. મિક્સ ક્રોપમાં ક્યાંક લીંબુ વાવ્યા છે, એવી રીતે મિક્સ ક્રોપ છે. ને વરસાદી પાણી જ્યારે વરસાદ પડે છે ત્યારે આના આચ્છાદનના કારણે અળસિયા એટલા બધા નીચે જમીનમાં આંબામાં રહે છે, એના કારણે પાણી બધું નિતાર થઈ જાય છે. એટલે બારે અતિશય વરસાદ પડે તો જ બહાર નીકળે છે ખેતરમાંથી, નહીં તો પાણી બહાર પણ નીકળતું નથી. અને આના રોગ જીવાત માટે છાસામૃત છે, પછી ગૌકૃપા અમૃતમ છે, એમના સ્પ્રે કરીએ છીએ. તો એમના કારણે એડવાન્સ જો આપણે સ્પ્રે કર્યા ચાલુ રાખીએ તો પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો નથી પડતો. રોગ જીવાત આવ્યાથી પહેલાં જ એડવાન્સ ટ્રીટમેન્ટ પ્રાકૃતિક રીતે કરીએ છીએ, જેથી કરીને પ્રાકૃતિકમાં ઘણો ફાયદો થાય છે. આંબા તો ઘણા વાવે છે, પણ અમે પ્રાકૃતિક રીતે આચ્છાદન, જીવામૃત એનો ઉપયોગ, પછી અળસિયાનું કામગીરી, એમના કારણે આંબા બધા એક સરખા જ વૃદ્ધિ થઈ છે. એટલે નકર આંબા નાના મોટા ઘણા રહે છે ને ખેડૂત થાકી જાય છે. આ આ ખાતર આ આંબાને છ વર્ષ થયા, પણ હજી સુધી રાસાયણિક ખાતર આપ્યું જ નથી. છાણિયું ખાતર, જીવામૃત, છા છાસામૃત, ઘન જીવામૃત અને છાણિયું ખાતર એનો જ ઉપયોગ કર્યો છે. પણ પ્રાકૃતિક ખેતી જોવા માટે ઘણા બધા ખેડૂતો મુલાકાત કરી લઈ ગયા છે અને થોડા થોડા એ પણ બધા રસ ધરાવે છે. તો હું પણ બધા ખેડૂતને પ્રાકૃતિક ખેતી સાથે જોડવા માટેનો મારો પૂરતો પ્રયાસ કરીશ, જેથી કરીને આવનાર સમયમાં બધા ખેડૂત પ્રાકૃતિક ખેતીમાં જોડાય અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરે, જેથી કરીને આત્મા અને નેશનલ ફાર્મિંગ ઓન એને એને થોડુંક પ્રોત્સાહન મળી રહે બધા ખેડૂતને.